મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે દસ ઓક્ટોબર બે હજાર પચ્ચીસને શુક્રવારનું રાશિફળ અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય મેષ રાશિફળ તમને સલાહ આપવામાં આવે છે કે ઉધાર લેવાનીથી બચો કામનું ટેન્શન તમારા મગજને ઘેરી વળશે જેને કારણે તમારી પાસે પરિવાર તથા મિત્રો માટે સમય નહીં બચે તમારે તમારા સાથી પર ઇમોશનલ બ્લેકમેલનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ તમારા એક સારા કામને કારણે કામના સ્થળે તમારા શત્રુઓ આજે તમારા મિત્ર બની શકે છે આજે તમે કોઈ કારણ વગર કેટલાક લોકો સાથે ઝગડી શકો છો આમ કરવાથી તમારો મૂળ બગડશે સાથે જ તે તમારો કિંમતી સમય પણ બગાડશે તમારા ભૂતકાળનું કોઈ રહસ્ય જાણીને તમારા જીવનસાથીને થોડી ઘણી ઠેસ પહોંચી શકે છે ઉપાય નિરંતર સારું સ્વાસ્થ્ય સાચવવા માટે ઉરદ દાળ કાળા ચણા કાળા વસ્ત્રો અને રાઈનો તેલ દાન કરો વૃષભ રાશિફળ નિયમિત રીતે તમારી સમસ્યાઓ શેર કરવાથી તમને મદદ મળશે તમારા ખર્ચ પર અંકુશ લાવવાનો પ્રયાસ કરો અને આજે જરૂરી હોય એવી ચીજો જ ખરીદજો તમારો બેદરકારી ભર્યું તમારા માતાપિતાને ચિંતિત કરશે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરતા પહેલાં તેમને વિશ્વાસમાં લેજો લાંબા સમયથી તમને જકડી રાખનારો એકાંતભર્યો તબક્કો પૂરો થાય છે લાગે છે કે તમને તમારો સાચો સાથી મળી ગયો છે તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી જોનારા લોકોમાં રસ જગાડશે આ રાશિના વિદ્યાર્થીઓને આજે અધ્યયનમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે આજે તમે મિત્રોના વર્તુળમાં તમારો કિંમતી સમય બગાડી શકો છો આજનો દિવસ પાગલ કરી મૂકે એવો છે તમારા જીવનસાથી સાથે પ્રેમ અને રોમાન્સના શ્રેષ્ઠતમ તબક્કાનો અનુભવ કરશો ઉપાય સારો આરોગ્ય સાચવવા માટે સંતોને કાળા અને સફેદ વસ્ત્રો દાન કરો મિથિન રાશિફલ બધુ પડતો ખોરાક લેવાથી દૂર રહો અને સ્વસ્થ રહેવા માટે હેલ્થ ક્લબની નિયમિત મુલાકાત લો અયોગ્ય આર્થિક સ્થિતિને કારણે કેટેકલાક મહત્વના કાર્યો અટકી જશે નવી બાબત પર ધ્યાન કેન્દ્રિત કરો અને તમારા ખાસ મિત્રની મદદ લો તમારા સમર્પિત તથા અડગ પ્રેમમાં જાદુઈ રચનાત્મક શક્તિઓ છે મહિલા સહકર્મચારીઓનો સારો સહકાર મળશે તથા તમારા અધૂરા કામ પૂરા કરવામાં મદદ કરશે આજે વિદ્યાર્થીઓએ આવતીકાલે તેમનું કાર્ય મુલતવી રાખવું જોઈએ નહીં જ્યારે પણ તમારી પાસે મફત સમય હોય ત્યારે તમારું કાર્ય પૂર્ણ કરો આવું કરવું તમારા માટે ફાયદાકારક છે આજે તમારું લગ્નજીવન મસ્તી આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું ઠરશે ઉપાય ગણેશ ચાલીસાને વાંચવા અને ભજન ગાવાથી વિત્ત વધી જશે કર્કરાશિફળ આનંદ પ્રમોદ અને મોજ મજાનો દિવસ તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં આજે ધનલાભ કરાવી શકે છે જરૂર પડશે તો તમારા મિત્ર તમારી મદદે આવશે પ્રેમમાં તમે નિરાશ થયા હશો પણ નાસી પાસ થશે નહીં કેમ કે પ્રેમીઓ ખૂબ જ અધીરા હોય છે તમે જો તમારું કૌશલ્ય તથા પ્રતિભા યોગ્ય લોકોને દેખાડશો તો ટૂંક સમયમાં તમારી જાહેર છબી નવી અને સારી થઈ જશે તમે જો કોઈ પરિસ્થિતિથી દૂર ભાગશો તો એ શક્ય હોય એટલી ખરાબ રીતે તમારો પીછો કરશે તમારા જીવનસાથી દ્વારા તમારો જન્મદિવસ કે અન્ય કોઈક બાબત ભૂલી જવાની કોઈક જૂના મુદ્દાને કારણે તમે તેમની સાથે ઝઘડશો પણ દિવસના અંતે બધું જ સમૂહસૂતરું પાર પડશે ઉપાય તમારા પ્રેમી જીવનને વધુ સારું કરવા માટે ભગવાન શ્રીકૃષ્ણને કપૂર અને આરતી અર્પિત કરો સિંહ રાશિફળ આજે તમારું આરોગ્ય સ્વસ્થ રહેવાની અપેક્ષા છે પોતાના સારા સ્વાસ્થ્યના લીધે તમે આજે મિત્રો સાથે રમતગમતની યોજના બનાવી શકો છો અન્યો પર વધુ પડતો ખર્ચ કરશો એવી શક્યતા છે તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે આનાથી તમારા સંબંધો સુધારવાને બદલે બગડી શકે છે નવું સાહસ લલચાવનારું તથા સારું વળતર આપનારું હશે પૈસા પ્રેમ પરિવારથી દૂર આજે તમે આનંદની શોધમાં કોઈ આધ્યાત્મિક ગુરુને મળવા જઈ શકો છો આલિંગનના સ્વાસ્થ્યને લગતા લાભો વિશે તમે જાણતા જ હશો ઉપાય સારા વિત્તીય જીવન માટે ફૂલોના વાસણમાં લીલા પથ્થર રાખો છોડોને લીલી બોટલ્સમાં રાખો અને સ્નાનકક્ષમાં પણ લીલી ટાઇલ્સ લગાડો કન્યા રાશિફળ ભૂતકાળના સાહસમાં સફળતા તમારા આત્મવિશ્વાસને વધારશે જે લોકોએ પોતાના પૈસા જુગારમાં લગાવી રાખ્યા છે તેમને આજે નુકસાન થવાની શક્યતા છે તમને જુગારથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે સંબંધીઓ સાથે વિતાવેલો સમય તમારા લાભમાં રહેશે રોમેન્સ માટે ઉત્સાહજનક દિવસ સાંજ માટે કોઈ ખાસ યોજના બનાવો અને તેને શક્ય એટલી રોમેન્ટિક બનાવો કામમાં પરિસ્થિતિ તમારી તરફ હોય એવું જણાય છે સારી તથા હચમચાવનારી ઘટનાઓનો દિવસ જે તમને મૂંઝાયેલા અને થાકેલા કરી મૂકશે આજની સાંજ તમારા જીવનસાથી સાથે તમારા જીવનની સૌથી યાદગાર સાંજ બની રહેશે ઉપાય ઘરમાં ગંગાજળ નો કોઈપણ રૂપમાં ઉપયોગ કરવાથી આર્થિક સ્થિતિ સુધરશે તુલા રાશિફળ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમયગાળો ખરાબ રહેશે આથી તમે શું ખાવો પીઓ છો તે અંગે સાવચેત રહેજો આજે તમારા ભાઈ બહેનો તમારાથી આર્થિક સહાય માંગી શકે છે અને તેમની આર્થિક મદદ કરી તમે પોતે આર્થિક દબાણમાં આવી શકો છો પરંતુ પરિસ્થિતિઓ જલ્દી સુધરી જશે તમારા માતાપિતાનું સ્વાસ્થ્ય વધુ ધ્યાન તથા દરકાર માગશે પ્રેમમાં સહન કરવાની હિંમત રાખો તથા ખુશખુશાલ રહો તમારી આસપાસના અનેક લોકોને અસર કરે એવા પ્રોજેક્ટને અમલમાં મૂકવાની સત્તાવાહી સ્થિતિમાં તમે હશો આજે તમે તમારા મકાનમાં વેરવેખેર વસ્તુઓને ગોઠવવાની યોજના બનાવશો પરંતુ આ માટે તમને ખાલી સમય નહીં મળે કોઆ સંબંધી તમને આજે સરપ્રાઇઝ આપી શકે છે પણ એ તમારી યોજનાઓને બગાડી શકે છે ઉપાય ગુરુવારે તેલના ઉપયોગથી બચો અને સ્વસ્થ રહો वृश्चिक राशि फल તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમય પત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે વિવિધ સ્થાણેથી આર્થિક લાભ મળી રહેશે સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્ત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે અમારું જીવન સાથી આજે આખો દિવસ તમારો વિશેષ વિચારશે સખત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે તમારા અદ્ભુત જીવનસાથીની ઉષ્મા સાથે તમે આજે તમે રજવાડી અનુભવ કરશો ઉપાય મજબૂત આર્થિક સ્થિતિ માટે પોતાના ઘરમાં ઈષ્ટદેવની ચાંદીની મૂર્તિની નિયમિત પૂજા કરો ધનરાશિફળ ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો તમારે તમારો ફાઝલસા બાળકોની સોબત માણવામાં વિતાવો જોઈએ આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતાં કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવું કરજો આજે તમે તમારા કોઈ વાયદાને પૂરો નહીં કરી શકો જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે પ્રેમ હંમેશા ઊંડી ભાવનાઓ ધરાવતું હોય છે અને આજે તમને એનો અનુભવ થશે આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા પરિસ્થિતિ આજે તમારી ધારણા મુજબ કદાચ ન પણ ચાલે પણ તમે તમારી જીવનસંગીની સાથે સુંદર સમય વિતાવશો ઉપાય ગાયોને પાલક ખવડાવવાથી તમારો પ્રેમજીવન સારી રીતે સુધરશે મકર ફળ પોતાના પૈસા બચાવવા માટે તમારે ઘરના સભ્યો જોડે આજે વાત કરવાની જરૂર છે તેમની સલાહ તમને આર્થિક સ્થિતિ સુધારવા માનુ મદદ કરશે તમારા બાળકના અવોર્ડ સમારંભમાં આમંત્રણ આનંદનું કારણ બની શકે છે તમારા સંતાનને તમારી અપેક્ષાઓ પર પાર ઉતરતા જોઈ તમારું સપનું સાકાર થઈ રહ્યું હોવાનું લાગશે તમે વાસ્તવિકતા સાથે મુકાબલો કરશો તેથી તમારે તમારા પ્રિયપાત્રને ભૂલી જવું પડશે તમારા કાર્યક્ષેત્રમાં સારા ફળ મેળવવા માટે તમને પોતાની કાર્યશૈલી ઉપર ધ્યાન આપવાની જરૂર છે નહીંતર તમારા બોસની નજરમાં તમારી નકારાત્મક છબી બની શકે છે તમારો દેખાવ સુધારે એવા ફેરફાર કરો તથા ભાવિ ભાગીદારોને આકર્ષો આજનો દિવસ સુંદર તથા રોમેન્ટિક રહેશે પણ સ્વાસ્થ્યને લગતી કેટલીક બાબતો તમને હેરાન કરી શકે છે ઉપાય દારૂ અને માંસાહારના સેવનથી દૂર રહીને ભગવાન વિષ્ણુને સંતુષ્ટ કરો અને બુધ ગ્રહની હાનિકારક અસરોને ઓછી કરો જે તમારા વિત્તીય વિકાસમાં મદદ કરશે કુંભ રાશિફળ આજે તમારે અનેક ટેન્શન તથા મતભેદોનો સામનો કરવો પડે જે તમને બેચેન અને ગુસ્સાવાળા બનાવી દે એવી શક્યતા છે જો તમે લોન લેવા માટે ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો તો આજના દિવસે તમને લોન મળી શકે છે કલ્પનાઓ કે તરંગ તુક્કા પાછળ દોડશો નહીં તથા વધુ વાસ્તવવાદી બનવાનો પ્રયાસ કરો તમારા મિત્રો સાથે વધુ સમય વિતાવો એનાથી તમને સારું લાગશે લાગણીશીલ અંતરાયો તમને તકલીફ આપી શકે છે કાર્યક્ષેત્રમાં કોઈ પ્રતિસ્પર્ધી આજ તમારા વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે તેથી આજે તમને સાવચેત રહીને કામ કરવાની જરૂર છે તમારા માટે સમયની સાથે રહેવું સારું છે પરંતુ તે જ સમયે તમારે એ સમજવું પણ મહત્વપૂર્ણ છે કે જ્યારે પણ તમારી પાસે મફત સમય હોય ત્યારે તમારા નજકના લોકો સાથે સમય પસાર કરો કોઈ સંબંધી મિત્ર અથવા પાડોશી આજ તમારા લગ્નજીવનમાં તણાવ પેદા કરી શકે છે ઉપાય પોતાના પ્રેમી પ્રેમિકાને મળતા પહેલાં મદ ખાવાથી યાદગાર જીવન પ્રાપ્ત કરી શકાય છે મીન રાશિફળ કોઈપણ નિર્ણય જાહેર કરતા પહેલાં સંતુલિત મંતવ્ય મેળવો જે બાબત ખાસ હશે એવી કોઈપણ બાબત માટે નાણાં ધીરવા મહત્વના લોકો તૈયાર હશે જો આખા પરિવારનો સમાવેશ થતો હોય તો મનોરંજન ખરેખર રસપ્રદ સાબિત થશે આજનો દિવસ પ્રેમના રંગોમાં ડૂબી જશે પરંતુ રાત્રિ દરમિયાન તમે કોઈ જૂની બાબતે ઝઘડો કરી શકો છો આજે તમે બાકી રહી ગયેલા અનેક નાના પણ મહત્વના કામ પૂરા કરી શકશો પ્રવાસ મનોરંજન તથા લોક સાથે હળવું મળવું આજે તમારા એજન્ડા પર રહેશે પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનું અનુભવશો ઉપાય મોટા સ્વાસ્થ્ય લાભો માટે બદામ વગર છીલેલા આખી મૂંગફળી તૂટેલા ચણા ઘી ઇત્યાદિનું સેવન કરો અને ધાર્મિક તથા આધ્યાત્મિક સ્થળો ઉપર પીળું વસ્ત્ર ચડાવો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો કોમેન્ટમાં તમારી રાશિનું નામ લખો તમારો દિવસ શુભ રહે